ચિરાગ કન્સ્ટ્રક્શન આણંદ સંચાલિત સૂર્ય ચિરાગ ફાઉન્ડેશન આણંદના સહયોગથી વામન બંધુ ફાઉન્ડેશન આણંદ દ્વારા આયોજિત બારમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરમસદ ખાતે કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સર્વજ્ઞાતિમાંથી પાંત્રીસ જેટલા યુગલો જોડાયા હતા. આયોજકો દ્વારા મા બાપ વગરની અને જે દીકરીને ભાઈ ના હોય તેવી દીકરીઓના વિનામૂલ્યે લગ્ન કરાવી જીવન જરૂરિયાત કરિયાવર આપવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન પ્રસંગે કરમસદ સંતરામ મંદિરના મહંત મોરારીદાસજી મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. ચિરાગ કન્સ્ટ્રક્શન સૂર્ય ચિરાગ ફાઉન્ડેશનના ચિરાગભાઈ પટેલ અને તેઓના પરિવાર દ્વારા આગામી વર્ષ બે હજાર છવ્વીસમાં એકાવન સમૂહ લગ્નમાં પણ દાન આપવાની જાહેરાત કરી હતી. દાતાશ્રીઓ દ્વારા દીકરીઓને અને વામન બંધુ ફાઉન્ડેશનમાં દાનની સરવણી વહેતી કરી આર્થિક સહયોગ પૂરો પાડ્યો હતો. Zonal head Amit Parekh, Azad media live, Karamsad.
જી, આપનું નામ, પરિચય?
મારું નામ દલસુખભાઈ પ્રાગજીભાઈ પ્રજાપતિ છે. વામન બંધુ ફાઉન્ડેશનના પ્રમુખ તરીકે હું સેવા આપું છું.
હા, આજે કરમસદમાં સમૂહ લગ્ન કરાવે આપના નેજા હેઠળ, શું કહેશો?
અમે છેલ્લા બાર વર્ષથી સમૂહ લગ્નોત્સવ કરીએ છીએ. કોઈ પણ પરે કપલ પાસેથી એક પણ રૂપિયો લેતા નથી અને અમને દાતાઓ ખૂબ ખૂબ સહકાર આપે છે, એથી અમારા સમૂહ લગ્નોત્સવ સફળ થાય છે. આ વર્ષે ચિરાગભાઈએ અમને જે સપોર્ટ આપ્યો ચિરાગ કન્સ્ટ્રક્શનના, તો એમનાથી બહુ બહુ વધારે આનંદ થયો છે.
આવતા વર્ષે પણ આયોજન કરો છો?
ચિરાગભાઈએ અમને જાહેરમાં કહ્યું છે કે આવતા વર્ષે તમે એકાવન સમૂહ લગ્નોત્સવ કરશો, પૂરેપૂરો સહકાર આપીશું.
જી, આપનું નામ, પરિચય?
ચિરાગભાઈ પટેલ, ચિરાગ કન્સ્ટ્રક્શન. અમે સૂર્ય ચિરાગ ફાઉન્ડેશન ચલાવીએ છીએ.
ચિરાગભાઈ, આજે કરમસદમાં પાંત્રીસ સમૂહ લગ્ન કરાવ્યા, શું કહેશો, કેવો આનંદ?
હમ ના, સારો આનંદ છે અને બધા ખુશ છે અને બધા શાંતિથી મેરેજ કરીને એમના સંસાર ચલાવશે.
આવતા વર્ષે પણ તમે કંઈક સમૂહ લગ્નમાં દાન જાહેર કર્યું?
હા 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 એકાવન સમૂહ લગ્નનું કહ્યું છે દલસુખભાઈને અને એ યોગ્ય પ્રયાસ કરશે.
બેન, આપનું નામ, પરિચય?
હેતલબેન દેવસીભાઈ રાઠોડ, હું વિદ્યાનગરથી આવું છું.
બેન, આજે સમૂહ લગ્નમાં જોડાયા, કેવો અનુભવ, શું કહેશો, કેવી વ્યવસ્થા?
ખૂબ જ સારો અનુભવ છે. પહેલાં તો આટલી પબ્લિક સાચવવી, પાંચ હજાર પબ્લિક છે, પ્લસ આટલા છત્રીસ છે લગ્ન કરાવ્યા છે, જે દીકરીઓને ભય નથી, જેમને ફાધર નથી, જેમને જરૂરવાળા છે, ખાસ કરીને જે ગરીબ છે, જેમનું કોઈ નથી, એમના આ ફાઉન્ડેશન એમને બહુ હેલ્પ કરી રહ્યું છે અને આવું ને આવું સાથ સહકારથી આગળ પણ આ રીતે કરતા રહે એવું શુભકામના.
કોઈકની ગાડીની ચાવી મળી છે, એનું કીચેન છે ગદા, તો ઓળખ પોતાની આપીને લઈ જજો.